આ જાનની ઓબોની વાડી રાખી છે ને, તાનનું તો બસ ઓબોની વાડી અને ઘર, ઓબોની વાડી અને ઘર. શોય હગે વાલે કયો કે શોય હોટલ કયો કે શોય ગોમ કયો કે શોય કીધે શોય બેહવા મળતું નહીં. બોલો, પેલા કૂતરા જેવી હાલત થઈ જાય છે. ના ઘરના ના ઘાટના થઈ રહ્યા છીએ. રાત પડે એટલે પેલા માણસ બીકણ છે. આવજે ખેમા, વાયકણીઓ કોક રાતી ખરખર થતું હતું, ઈ કણીઓ બોલાઈ 12 વાગ્યા સુધી વાતો કરાવું અને પછી હુઈ જાય. આખી રાત પાછું મારે જાગવું પડે. અમે એવો કંટાળો આવી ગયો છે ને, કોક કરીને આ કેરીઓનો વેપાર જલ્દી થઈ જાય ને, આ કેરીઓ જલ્દી પૂરી થઈ જાય ને તો હારામાં હારું. અને ઓછામાં પૂરું આજનું સાપું વાંચ્યું છે ને, તે મારું મગજ કોમ હાલતું નહીં, મારું મગજ કોમ હાલતું નહીં. અમે કરું તો કરું હું? ના ના, આ સાપામાં સમાચાર આવ્યા છે ને, એનો લાભ તો ઉઠાવવો જ પડશે, ફાયદો તો ઉઠાવવો જ પડશે. અત્યારે લાખ રૂપિયા ઇનામ શું મળે છે? હવે તન તોડ મજૂરી કરીએ ને, હાથ પગ ભઈ જાય તાણે તમે લાખ રૂપિયા પાડો છો. ઇનામ કોઈ લાખ રૂપિયા મળતા નહીં. પણ આ ગમે તે કરી લાખ ઉતારવા તો પડશે જ. આપણી વાળી નુકસાન નહીં પણ ઉતારવા તો પડશે જ. આ સોમો કાકો ખરા ને, રોજ આમ તો મારા ભાત આલવા જવું પડતું. બપોરે ખરા તડકે એ ઢેસુકા કરતો કરતો એવાનું ભાત લઈને જવાનું અને શાંતિથી ટોકા પોળા કરી અને ઈકડીયા સોયલા પડ્યા રહ્યા હોય. આ તો ભાત આલવાય નહીં જો. કીધું મારે ઘેરથી કહી દીધું, કીધું ગમે તે કોક આવતું જતું હોય કો તો કોક છોકરું હોય ને તો તું તાર મોકલી દેજે. કીધું તું કે 2-4 કેરીઓ આલજે અને ભાત કીધું આલતા આવશે ને કેરીઓ લેતા આવશે. તો રોજના રોજ તો તારે મારા હું આજ તો મજા આવી જાય. પણ ઘણા દાડે ગામમાં બેહવા આવ્યો ને, આમ થોડું મનમાં સુકૂન લાગે છે, આમ થોડી શાંતિ લાગે છે. પણ ગામના માણસો કોઈ દેખાતા નહીં, બધા શિખર ગરમ પી ગયા કહું. હા, બીજું કશું નહીં. ઉનાળો ચાલુ થઈ ગયો ને, ગરમી પડવા માંડી ને, શોખ હારા સોયલા જોઈને ખાટલા ઢાળીને પડ્યા છે પડા થઈને બધાય. ના ના, આજ તો હોટલે ચા પાણી કરો અને હોદ્દાપુરનો જ વાડીમાં જવું, હાલ વાડીમાં પગ મેલવો જ નહીં.
બસ આખો દાડો સોમો કાકો શું તે ઓબાની વારીમાં હો રાખીએ જ હોય. ટાઈમ બોલ માણસ આ ટિફિન હાલવા આવતો નહીં. 3 વાગ્યા 3 ઓને દાડાની ખબર નહીં પડતી હોય. હવારોનો નહીં મેં નાસ્તો કર્યો, ખાલી એક રકેબી ચા પીધો હ, અને આ માણસ 3 વાગ્યા હજી ટિફિન હાલવા નહીં આવ્યો. મારું પોણી પી પીને તો આ પેટ ભરાઈ ગયું, ભૂસે મરી જાય. ઉંદેરા બોલું છું પેટમાં, પણ માણસ હજી આવ્યો નહીં. આ મૂર્છનવાળાનો તો મેં ખોટો ભાગ કર્યો છે, કર શો નીકળી જાય. ટાઈમ કદી ટિફિન આવતું નહીં. આજે મને રીત એવી સારી છે ને, તો હાથમાં આવી જાય તો એને ચાર આલી દેવું. ઓબોના પૈસા મારા આલવાના, ઓરે મારા રાખવાની. આ મહિનો હું એકન પડી રહ્યો ઓબોની વારીમાં, તો ટાઈમ ટિફિન ના આવે તો હું તો હુકાઈ જાઉં. ઓબોની વારીએ હુકાઈ જાય, હું એ હુકાઈ જાઉં. અને આ માણસ, ઓહ, આ માણસ જો શાંતિથી ટાઢું કરીને અમે બેઠો ખાઈને માણસ, ઓનું શું કરવાનું?
ના હોય ને તો મારા હરીએ વાત કરીને શોમા કાકાને કરવી પડશે કે શોમા કાકા ના હોય ને તો તમે કોક આગુ પાછું ખરું ને, ઓમો કોક કરો, બાબુજીને ભેગા થો તો કોક મેળ આવે.
તને તો કોઈ બોન શક નહીં લે.
હનુ
ઓમ નામ તો ભૂસે મરી જે હું. 3 વાગ્યા 3. તું સમ ટાઢું કરીને બેસી ગયો છું આય.
આજ તો અપ્પા નહીં, તમારા અપ્પા નહીં આજ તો શનિવાર નહીં કરતા તમે, મારે કાચી નહીં આવતા એટલે.
હે અપ્પા લે મારે. શનિવાર તો કાલ જો, આજ તો રવિવાર છે.
હા તે ચોમા કાકા રવિવારની રજા જ હોય કે?
ના હોય તો ખેમા તું ખરો ને, અમે પૈસા તો મીજ ભર્યા હે ને 2,51,000, અને ઓરે મારે રાખવાની ના હોય ને તો તું છૂટો થઈ જા.
હવ
હા હોય બેહી રે, ટાઢા સોય બેહી રે.
ના ના, ગોમ વાળા મેળો મારતા હતા એ દાડો મને છૂટો કરી ના છે કે આ ખરા ટાઈમ તમારું હેતર ના મેલાયું હોય તો ગોમમાં આબરૂ કરી દો, કરી દો. ફૂંદાબાની આબરૂ દો, શરમ આપી દો, તમને તો શરમ આપી દો, ઢોકળી પાણી લઈને ડૂબી મારો.
પણ તને શરમ આપી જોવા, તારા ટાઈમ ટિફિન આલવા નહીં આવતું મને.
એ ચોમા કાકા મીકી દો, આજ તમારા અપ્પા છે એમાં નતો મારા ભૂલમાં જોઈને ટાઈમ સર રોજ પોકી નહીં.
એટલે હું મારો એક ઓબોની કેરીઓ ખાઈ પડી રહેવાનું
ના ના, રોજ ટાઈમ સર પોકે છે કે નહીં પોકી દેતું?
છે. તારા ટાઈમ સર આવી લે, છે બાર આવ્યું
એ બધી વાતો પડી મેલે બેસજો, નફાની વાત લાવ્યો છું.
મોય મોય તો ભૂલી જાય તો શોય ગલ્લા તું બેસી રહ્યો હોય છે.
શોમા કાકા એ તમારા ભેગું વાળીમાં ને વાળીમાં બેહી રહ્યો હોત ને તો લાખ રૂપિયા હાથમાં ના આવત.
હે લાખ રૂપિયા હાથમાં આયા?
હા ઓ વાહ,
લાખ રૂપિયા લાવ્યો હોય ને તો 50 કાઢવાનું કરે.
શોમા કાકા આયા નહીં પણ આવી ગયું. બેહો બેહો, હું ખરો ને તમારે મારી વાત સાંભળો.
હજી લે
હું વાડીમાં ને વાડીમાં બેહી રહ્યો હોત ને તો હું હોટલે આવો તેના કે સાપુ હતો તેના કે લાખ રૂપિયા આપણા હાથમાં આવો તેના. આ તો સારું કર્યું આજ રજા પાડી તમારા ટિફિનની. તમે એક દાડો નહીં ખાધું ને પણ આ ખાવાનું ખરું ને સીધું લાખમાં પડશે આપણને. એક દાડાનું ટિફિન લાખમાં પડશે.
પણ કેમાં એટલે પણ રોજ ના રોજ હું આવી રીતના ભૂસે મરું તો હું કઈ જઉં યાર.
શોમા કાકા મારા ભૂલમાં જ મૂકી દપ્પા કરે છે.
પણ રોજ
તમે જોવો ને તો પેપરમાં જોરદાર સમાચાર આવ્યા છે.
પેપરમાં
સરકાર ખરી ને જેની ઓબાની વાળી ઉલી દઈ હોય ને અને જેને કેરીઓ વધારી દઈ હોય ને એને લાખ રૂપિયા આલે છે
ઓબની વાડી હોય ને, હા સહાય મરે એમ.
સહાય પેટે. ઓહો શોમા કાકા કાઠિયાવાડમાં ખરું ને બરોબરનું વાવાઝોડું કોક આવ્યું છે તે ચોકરના ખેડૂતોને નુકસાન થયું છે ને તે બધાની ઓબાની વાળી ખરી ને બધી સાફ કરી દે છે કેરીઓ.
હા બરાબર. હા
તે એ માણસોને બધાને જે ફોરમ ભરે ને એને લાખ લાખ રૂપિયા સહાય મળે છે.
હા સરકાર આલે નહીં
હવે તે હું તો કહું છું ના હોય તો આપણે શું કોઈના ઘરના લેવા છે, સરકારના લેવા છે કે સરપંચ પાસેથી ફોરમ લઈએ એ સહી કરશે ને રહ્યો ફોરમ તો હું ગમે ત્યાંથી લાવી આલું છું, એની ચિંતા કરશો નહીં.
તે ફોરમ ભરવાનું છે. ફોરમ તો ગમે ત્યાંથી મરી રહે પણ સહી
પણ આ કાર્યો સહી તો કરશે ને, એની શેતાન ઘરના હલવા છે, કરવી પડશે.
નહીં કરો, કદી ના કરે સહી
એ નહીં એનો સોયલોમાં સહી કરશે. એની સિયા ઘરના 5-25 રૂપિયા હાલવાના છે તે સહી નહીં કરે.
તોય નહીં કરે.
સોમા કાકા હું તો કહું છું કળથી કોમ ના થાય ને, જે કોમ બળથી ના થાય ને એ કોમ કળથી કરવું પડે. સીધી ઓગળી ધી ના નીકળે ને તો ઓગળી ઓકી કરીને કાઢવું પડે.
પણ અરે સહી નહીં કરે. તે દાડે ઝઘડો કરે તો વારી મોની ધક્કો મારીને મેં બહાર કાઢ્યા છે ઈવન.
શોમા કાકા હું એ કાળિયાની ખરી ને નોહ જોણી ગયો છું, નોહ જોણી ગયો છું.
હા
ઓમે કાળીઓ ખરો ને, કેરીઓનો રસ્યો છે કે નહીં?
હા, કાયમ નો.
આમ ગમે તે માણસ હોય છે મા કાકા, એના હું કેરી લઈ જઈને ખાધી હોય ને તો એની જીભ લપ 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 થવા માંડે.
અને એનું અમે ખરી ને કોક લુખ બહુ લાગે છે.
હે શોમા કાકા ના હોય ને તો આપણી વાડીમાં જો પેલા ઉળોઈ પાડી છે ને 4-5 પોપટોય બગાડેલી, એ કેરીઓ ખરીને જબલામાં પડતા હો.
હા, ઓવા, હા,
ના હોય તો કેરીઓ હાલતા આવશું અને એ બોનસ સહી કરાવતા આવશું.
અને તું ફોરમ લેતો હોય અને મારે ખાવાનું.
ફોરમ તો હું લઈ આવું છું. હે લાખ રૂપિયા આવશે ને ખાવાનું હે ને રેદું ભરવાનું હું છે આખો દાડો. લાખ આવશે તો પછી હોટલમાં જમવા જવું.
ઓય, તારા બાને પેટમાં બિલારો બોલું છું.
ચોમા કાકા એ ખાવાનું પછી પેલા લાખ રૂપિયાનું કામ કરો. પૈસો મહત્વનો છે, ખાવાનું મહત્વનું છે? વાતો કરવા નીકળી પડ્યા છો તે. હડો.
પણ મને તો એવું લાગે છે કે આજે તારી મમ્મી ખરી ને ઘર હમું લમણો કરે એવું લાગતું નહીં ના પિયોરથી.
એટલે તમારે શું ચિંતા? બે દાડા રહું તો કોઈ ચિંતા ખરી? તમારે જવું ના હોય તો કોઈ નહીં, પણ ઈવન તો બે દાડા રવા દ્યો.
એટલે ઓય કોમ તું કરે હે?
ના તાર હું તમે જ જ્યાં તારે પોયલા પાછા કરવા
ફેટ તો મારા પડી જાય છે એટલે તારી મમ્મી જેમમાં જશે એમાં તો.
હરા ફેટ પડી જા. હું કર્યું એમ કયો, તમે ઉઠીને હું કર્યું એમ કયો? આ દાંતણનો ઠંઠો લઈને બેઠા હતા કલાકથી, તે પેણે ઘસીને ચા પી અને આટલા ફરી જાય છે કે ફેટ મારા પડી જાય
અલ્યા ગોમનો સરપંચ થઈ પાડો ફેવરાય હારું ના લાગે, ખબર નહીં પડતી?
તો ફેટ છે જ ના પડી જા. અત્યારમાં ઉઠીને પોયલા મું પાછા કરી આવ્યો, બેસન ચાર નખ્યાયો, ખોણ મેલ્યું, કર્યું હું તમે એમ કયો?
તારી મમ્મી એકન જઈ હે ને જેમમાં, પણ આ જાનવરોનું કઈ જઈશે, જો દુબરો પડે ને ખાડો પડે ને તો તારા મોમાને હુકવી નાખશે આઈને.
એટલે તમારે સાર નાખવા નહીં જવાનું, એ મારા હાથ જવાનો છે, એની ચિંતા નહીં કરવી.
એ હાથવજે, નકા મહાભારત હોય આઈને ચાલુ કરશે ને તો તારા મામાનું હોય રહું કાઠું પડી જશે.
અમે હું હાલ પૈને આવ્યો છું, સાર પૂળો કરીને પાછો જઉં છું, તેમાં લીલું વાટું છું બે પોટલો.
અને એથી તો ખરી ને તારી મમ્મી ખરી ને મારા હાડું ના આઈ ખરે ને ઓટો મારવા જહ. મને તો એવું લાગે છે બે દાડા હજી ઈકણ કાઢશે અરે તો.
અરે બે દાડા હકર હતો પણ હું વાંધો છે, સાર પૂળો કરું એવો છું હું ઘેર.
પેલો ખરો ને મારા સત્રીનો ઓકરો નહીં મારા હાડું ને, એ મેઠું મેઠું બોલીને પોપટ જેવું બોલીને ઘાટ આવે ને તો ઘઉં વઢાવે એવો છે.
એ વાત સાચી, પાછો યુવાનું નક્કી નહીં. બે દાડા કી હારી આવ્યો છો તે રો, રોટલા બોટલા ખો અને બે દાડા હોય રો, પણ બે દાડામાં તો કેટલું કામ કરાવે મારા મમ્મીને ખબર નહીં પાછી.
એ રે શીરો ખવડાવે પણ શીરાનું ત્રણ ગણું કાઢી નાખે એવો છે રે.
આ ઈમો
એ બહુ બુદ્ધિ વાળો છે, મારાથી ચાર પાવરા વધારે વાળો છે રે.
કશો વાંધો ને મમ્મા, ચિંતા કરશો ને, જેટલા દાડા રી એટલા.
અરે હું ચિંતા ના કરે, આવી તો મહેમાન ગતિ ના બોલે.
આમાં મારા ભેંસો ગાયો બે દોવાની છે અને એક બે દોવાની છે, તે દોવરાઈ દઉં છું.
આમાં મારા અત્યારે આ પાડો હાથો ગોમનું હાથબુ,
પાડો તો હું હાથે આવું છું જઈને અત્યારે ભેંસો નવરાઈ બોધીને આવું.
હમણાં ગોમમાં કોઈક ડખો પડે તો મારે તો હમણાં ન કરવાનું થાય.
કશો વાંધો નહીં, તમારે તો જતું રહેવાનું, કોઈનો ડખો આવે ને કોઈ આગો પાછું પંચાયતમાં કોમ આવે ને ઉપડી જવાનું.
બીજું કોઈ નહીં. અરે હુના કોઠાની છે ને પણ ઘરની કોઈ પડી નહીં. આ તો હું છું ને તો આ ઘર હેડા છે, બાકી હું જતો રહ્યો ને એ દાડા તારું મારેલું છે ઘરનું. આ તો ફરતેલ છે.
હવ
પૈસા ઉડાડવાનું કીધું હોય ને તો ઉડાડે જાય, રાતે ઉડાડવાના હોય તો જબર ઉડાડે છે. આ તો તારા મોમાને જ નહીં હાલતી.
આમાં હોજુ બનાવે છે,
બહુ બનેલી છે તારી મમ્મી ખરી ને, બહુ બનેલી છે, મને ખબર છે.
બધું પૌવા બનાવ, ખીચડી મેલું.
કંટાળી અમે શીશડું ખાઈ કોઈ દારા ના જોય.
હા તો પૌવા બનાવ હેળો અસલ રૂપાળા. કોણ આવ્યું?
<laughs> સરપંચ ઘણા દુબળા પડી ગયા, ઘણા દુબળા પડી ગયા હો. હમણાં આપણા ગામના છીએ ખેમા મૂર્તન સોમા પુંજા.
ક્યાં ગામના હો?
મને તો ભારે કેટલો ટાઈમ થયો, મને લાગે ખાતા નહીં હો. ના હોય તો બાજરી ખૂટી હોય તો મારા અહીંથી લઈ જાઓ.
એ અમે તું બીજાના ઈ રોટલા હોગી દે મને હું બાજરી હાલતો હોય છે?
ના તો ખૂટી હોય તો કીધું લઈ જાઓ એમ.
સરપંચ કહેવાનો મતલબ ચિંતાઓ કરશો નહીં
હા
હું કે ચિંતા કરું લે તમારી?
અને ધરણ ખાવાનું રાખો. ભણા પાણી પાણી મેલે મારે ભાભીને કે તાબા મેલી હે.
હા
આટલો સાપ
નહીં માર મમ્મી ઘેર નહીં
તમારા માટે તો ખાટી સાસે નહીં. સોના માના વેગરાલો.
રિહાઈન જો કહું
એ કોણ રહી ગયું? કરી વાતો પેલા ગોમાં ચાલ કે તો લે.
આ ભણો કે છે નહીં ને
રિહાઈ નહીં જો જેમમાં જો છે મોહનથાળ ખાવા રૂપાળા
હો
મોહન
બધા.
ભરવાનું રાખો, કોનમાં કુમરો કર્યા હોય તો કાઢી નાખો.
મોહન તાર
તો તમારે જવું પડે યાર.
શું કવા?
જેમો
અમાર
એમ હું તારા જેવો પારેલો નહીં તે શેડી શેડી હેડો જાઉં.
અમાર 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 તો ખરા ને માર મમ્મી આવશે એટલે જબલું પડીને મોહનથાળ ને લાવશી.
અમે અંગાત તો જવું પડે કે યાર, અમાર ભાભી અંગાત. હા
વાળી તો આવતા નહીં યાર, આપણી વાળી રોમરાજ છે.
એ ખેમા દેવા નહીં.
ભણા હાકા તને ના ખબર પડે. આ કાલે ગોમનો છોકરો આવ્યો હતો ને તે બધો ચચાર પપ્પા ચચાર પપ્પા ચાલી.
આખા ગામમાં આલી
આવ આવ ના ના કેરીઓ આલી જબલામ ભરી ભરી.
તમે બૈરા માલી હતી
આમ તો જબલાનું એક કોથળું એ લાવ્યો છું.
અરે ખેમા તે દાડા આવ્યો તો તે ધકેલો મેલતો તો સોમલો ટોપી બે જણા
ભોણા એ દાડો સોમા કાકાની મોનતા પૂરી નથી તે પૂછ.
મારા મોનતા હતી જો દી મારા પુંજોબા ખરા ને ઈવન કેરી ખરી ને મોટી થાય કીધું ના સરાવું ત્યાં દી કોઈને કેરી હાલવાની નથી.
ખેમાની મોહનથાળ કેરીઓ. હા
એટલે
અત્યારે
એમાં તો
પુંજાબાને શોકન સરાઈ હતી લે કેરી.
એ ગોખલામ છે ને ઘરમાં દીવો ભરે છે ને.
ઈવન પુંજાબા સરાઈ ને બે હાર્યા હે.
અમે જીવતા તો કે દોત ખાતા થઈ જશે, મરી ગયા પછી નહીં થાય.
પણ મારે ગમે તે કોક હોય ને તો પેલા સરાઈને પછી બીજો ના આલું.
અરે જીવતા તો કદી બપૈયો ખવડાવે નહીં, અત્યારે કેરી ખવડાવે છે?
ઈવન પેલા સરાઈને પછી યાર.
મતલબ કે સરપંચ ગમે તેવી ખેતી કરે ને સોમો કાકો તો પેલા ધરાવું પુંજાબાને પછી રાખો.
હા હા
અરે પણ ઉપર ગયા ને અમે કને ધરાવવાનું કોણ ખાય આળિયામાં?
ભોણા હવ હવ ની મનની એ પેલી એ
અમે ખાટલામાં નતા મતા નાવડા ગોખલા મારી રહે પુંજાબા.
સરપંચ પુંજાબા જ્યાં દવા જો ની હોય શેરી ઉકા ફરો છો.
અરે બેહારે ખાલી મોય શ્રીફળ મેલ્યું છે બેહારે.
અમે અત્યારે આપણા ગામમાં કોઈ ઘર એવું બાકી નહીં હોય કે સોમા કાકાની ખેમાની વાડીની એના ઘેર.
હું તો એમ કહું છું કેરીઓ ચરાયા કે ના તો મરચો ચરાવો એટલે શીખવ લાય લાગે પુંજાબાન.
સરપંચ આપણા ગામમાં કોઈ ઘર એવું બાકી નહીં મેલ્યું કે એ ઘરમાં અમારા વાડીની કેરીઓની ચટણી ના બનાવી હોય. તમે એકલા રહી ગયા હતા, તમે રહી ગયા હતા. આ લાયો, હાલો હાલો સોમા કાકા ભણા લઈએ લઈએ.
લે ભોળા કેરીઓ ખાલી જો તું કેરી શેવડી થઈ જાય.
એટલે સ્પેશિયલ હાલવા આયા તમે.
તાણ આ તો હું છે યાર કેરીઓ છે.
હા વાવરી કેરીઓ થઈ જાય, હા વાવરી કેરીઓ થઈ જાય.
જોવો તો ઓ અનાજ જે મોટી મોટી ને ઊંઘે ઊંઘે તોરો તમે.
મોટી મોટી થઈ છે, તમે આયા ના એટલે. આ જીવણીઓ રહ્યો ને એ તો ઓબાન ડાળા ઉપર બેસીને ગોળી ગોળી પીવત છે.
ઓહો
હા તાને લે લે રાખ રાખ રાખ
લે ભોણા.
ખેમા, હું તો કહું કોઈને ના નહીં પાડવાની.
ના હોય ને તો યાર
અને ગામનું છોકરું આવે, કોક કોક ગમે તે ડોસી બોસી આવે તો હાલવાની.
ના ના ખાય ખાય.
કોઈ સમુદ્રમાંથી એક લોટો પાણી ને ભરે ને તો કોઈ નેઠી ના જાય, કોઈ સમુદ્ર કોઈ ખાલી ના થઈ જાય.
સરપંચ અમારે એવું જ છે, રોમરાજ રાખ્યું છે.
ખેમા,
ભાવનાઓ હારી રાખવાની, એટલે મરી ગયા પછી તમે જતા રહો ને તોય બધા લોકો સંભાળશી ઓટલા બેહી કઈ સોમો કાકો ને ખેમો બે હતા ને ભાઈ વાડીમાં
હા
મેલ દે તું તાર, મેલ દે ઘરમાં.
હા, સારું થયું લાયા ચટણી બનાવવા.
આવતા ને જતા ખરા ને. ખેમા, ભાવ હારો રાખો, કૂતરા જેવો સ્વભાવ રાખશો ને તમે જતા રહો ને એટલે ગામના ઓટલા બેહીને બધા વાતો કરશે કે ના સોમો કાકો ને ખેમો બે હતા ને અને વાડી રાખતા ને આવતા જતા બધા કેરીઓ ખવડાવતા.
હા અરે સરપંચ હજી પાકવા દો.
આ ના પોકાડી તમે રહી ગયા તા, ના પોકાડી વાત કરો છો.
કેમાં પાક ને એટલે ના હોય તો મણ જેવી સરપંચ ના ઘેર પોકાડી દેવાનું.
ના ના, મારા મફતનું નહીં જોવતું.
મી ખરી સરપંચ, મી ખરી ને 10 મણ કેરીઓ ખરીને આપણા ગામમાં આલવાનું નક્કી કર્યું છે.
ના ના
10 મણ
વાડીમાં જાણે હાકો પડવાની ચાલુ થાય ને એટલે જે જે આપણા હારા હારા માણસો હારા હારા સંબંધ વાળા રહ્યા ને 10 મણ કેરીઓ ભૂલી જવાની.
હા એવું ના હાલવાની બરાબર. હા
ખેમા, કોકના હારા આશીર્વાદ મળી જાય ને તો આપણો બેડો પાર થઈ જાય.
વાત સાચી છે. અને થોડું કોમ હતું કીધું જતા આવીએ ને.
ભજવાર તો નહીં થતો ને.
ના ના
ના ના કોઈ નહીં, કોકને આલ્ય મત એટલે પછી કોઈ આવે ના કે વાર કરવા.
આ ખાલી ઓદરો ને એવું બગાડતું હોય, માણસો ના બગાડે,
એ તો હું નહીં બોલતો સરપંચ. તો ચોર ખાય મોર ખાય અને પછી વધારે ગરદની હાથમાં આવે.
એ તો ઉપરવાળાના હાથમાં છે.
મોણા પંચાયત નો સિક્કો લેતા ને તાર મમ્માની પેન લેતા આવજે હજે.
એટલે શું બહાર કેરીઓ વિદેશ મોકલાવી છે? કહું દિલ્હી બિલ્લી કાગળિયા લઈને આવ્યા છે એટલે.
ના ના એવું નહીં, આ તમે તે તાર સહી કરજો ને, કશું નહીં, ખાલી એમને જ છે, ખાલી ફોર્માલિટી છે.
હા ખેમા, એને જોયા આગળ સહી ના કરાય કે અત્યારે ખરા ને
હવ ખાલી કર લખી દે, જોઈ લો કીધે છે ના સર,
સરપંચ ને ફસાવા વાળા બહુ હોય છે.
આપણે કોઈ ખરાબ કામ કરતા નહીં. જો આ જે સર તમારી નજરો આગળ વોચિંગ કરજો.
સારું જ કરવાનું. હા
ગમે તે પણ ગામનો વડો કેવો ઇનામ કાગળિયું વાંચ્યા આગળ સહી ગહી ના નખાય, નકા મું ગહાઈ જાઉં.
બોલો લેતો છે સહી સિક્કા લેતો હોય.
વાંચવા દો, કાગળિયું લાવીએ છીએ, જોઈ લેજો.
ના ના જોઈ લે જોઈ લે જોઈ લે.
ખાસો ઝેરોક્ષો લઈને આવ્યો છે તું તો તૈન
સોમા કાકાની એક છે, એક મારી ઝેરોક્ષ છે અને પેલું ફોરમ છે.
સફરજન ને દાડમ ને પાકો કેરોન દરાખ ને કેરીન બધું બધું
વાડીઓ છે બધી, વાડીઓ વાડીઓ કેરિયન
હાલે
લખેલું છે ને ખેમા.
બધું છે, બધું છે.
અરે ખેમા, આ તો ફોરમ છે ને,
હા ફોરમ જ છે.
ફોરમ છે, ફોરમ અમારું ફોરમ છે એની છે.
પણ કોઈ સ્કીમ તો ચાલતી નહીં. આ હાનું ફોરમ લાયો?
વાવાઝોડું નુકસાન નુકસાન થયું હોય ને
વાવાઝોડું બાવાઝોડું કદાચ નુકસાન થયું હોય ને તો તમને સરકાર સહાય આલે, આ એના માટે છે
આ
આપણે.
બસ.
એટલે તમે આ ઓબાનું ફોરમ લઈને આવ્યા છો સહાય.
હવે
આ ઓબાનું કોઈ નુકસાન થયું હોય, કોઈ કુદરતી હોનારત આવી હોય તો નુકસાન થયું
હા હવે
હા હા સમજી ગયા.
હોય તેને સરકાર તે ખેમા તારા હું કુદરતી હોનારત થાય?
સરકાર સહાય આલે ખેડૂતને એમ.
આમ મોર તો ખરો ને, વાદળો આવું તોય જરી જાય, અને જેટલો મોર આવે ને એટલી કેરી ના આવે.
વાવાઝોડું નતું આવ્યું કાઠિયાવાડમાં, બધી કેરીઓ ના ધરી જઈ ને એની એની.
શાણ એટલે તું કાઠિયાવાડમાં છે?
આપણે તો
આપણે ઉત્તર ગુજરાતમાં છીએ પણ આ તો એ બના મને સહાય મળે એમ.
સરકાર લાભ આલે છે એમ.
એટલે સરપંચ કોઈ ગોડો નહીં, એ કાઠિયાવાડના ખેડૂતો હોય ને એ સહાય મારા, તું કોઈ કાઠિયાવાડમાં નહીં.
સરપંચ, પણ સરપંચ મારું એમ નહીં કેવું, તમારે શું ઘરના હાલી દેવા છે?
આપણે વાયરી આવી હતી,
આલે છે તો સરકાર આલે છે, તમને શું હતો કે
એટલે ખોટા સરકારના પૈસા મારા સાયકલની વાયલા બનાવી મૂર્ખા જેવી વાત કરે કે
અમુક કોકની મદદ થઈ જાય.
આ મદદ થઈ જશે.
અમે આટલો હારો કામ કરીએ છીએ, ગોમ માટે દહમણ કેરીઓ ભૂલી જઈએ છીએ, તો તમને હાલવા અને તમારા ઘરના હાલવાના હોય તો બરોબર છે,
એમાં ઘરનો સવાલ નહીં, પણ આપણું તો વાયકર હારું વધુ આવ્યું નહીં મેહોણા જિલ્લામાં.
એટલે નહીં કરી હાલો.
એટલે બતાવું તો પડે કે કાઠિયાવાડમાં એકલું વાવાઝોડું આવ્યું છે, કોઈ આપણો નહીં આવ્યું.
એ મામા ખોટું ના કરતા પાછા. આ તો સરકારનો ખોટો રૂપિયો લે, ખોટો રૂપિયો ના લેવાય,
અને ખોટું કરું એટલે હું ના પર રહી રહું.
તમે ઉપર રહી રહો.
ચમ આપણો તો કોઈને વાવાઝોડું આવ્યું નહીં તો ફોટા પરવા આવે કે ના આવે?
એ સર તો આવશી તો પેલ બાજુ ચાર
અમે જોઈ લેવું
એટલે હું આબા
બાબા છે.
પછી.
પાડી રહેશે?
ના ના,
ખેમા આવું ખોટું કામ મારાથી નહીં થાય. હો, ખોટો રૂપિયા મારા સરકારના માંથી ના લવાય.
એટલે
અને હું અહમદ ખાન ડબ્બામાં આવી જાઉં, હું પુરાઈ દઉં, તમે તો કેરીઓ લઈને જતા રહો.
નહીં
રાહ તો મારો નીકળી જાય કા ના ચાલે.
ખોટું ના કરાય,
ખેમા પકડ લે ઉપર.
ખોટું ના કરાય.
બીજું કોઈ નહીં, ચાર કેરીઓ લઈને સરપંચ ને પહોલાવા આવ્યો છો કે સરપંચ સાહેબ ગહી કાઢશે. બુદ્ધિ તો મારા મેં છે, ખોટો રૂપિયો થોડો લાવી આલવાનો હોય.
ઈ તમારા ઘરના હાલવાના તને ફોરમ ફાડી કાઢ્યું.
ઘરના નહીં આલવાના, પણ સરકાર તો આપણી કે
શોમા કાકા, મને બધી ખબર પડે છે.
કાર્ય ખરો ને,
શું ખબર? હા,
હા, આ હારું નહીં થાકતો અરે ખરો ને, રીછે બળે છે, રીછે કાઢ્યો એટલે
કદી આપણું કોમ નહીં કરે, કદી. ખરાબ છે, ખરાબ.
એટલે તમારે ખોટા રૂપિયા લેવા છે એમ કે એ બાપના નહીં પણ બધાના મજૂરીના પૈસા છે કણે
તારા બાપના આલી જતો તો તારે તું મજૂરી કરીને મેલ્યા આવે તો તું ગ્રાન્ટો લાઈન વાપરી કાઢે છે. અમે કહેવાય
મફતનો રૂપિયા જ લેવો છે.
અમે કોઈ કદી કીધું?
વાદળો પાડી નાખ્યું તો જો કે વાવાઝોડું લઈને આવી જશું એકણ કોઈને બાલે આલ્યો નહીં ગમો તો.
શોમા કાકા,
ના કરવાનું કર, ના કરવાનું કર.
ખેમા ખોટા પૈસા ના લેવાય રોમના,
આવી ગયા જો કે સરપંચ ચાર
મને ખબર હતી ઓના માટે કેરીઓ ને ઓના માટે તો પોદું એને તું લાવવાનું
કાઠિયાવાડમાં વાવાઝોડું આવ્યું અને કેરીઓ વાંકણ પડી રે. કોઈ ગોડો બનાવે, ગોડો મને ખબર નહીં પડતી મૂર્ખા.
બંધ થાય. હું તું જેટલો હારો છું ને
ઓહો, સાઈ ના કરી આલી મત જો કે.
તું જેટલા સરકારના પૈસા નહીં લેતો મને ખબર છે બધી.
ઘણા લઈ લીધા.
અરે ખોટા ના લેવાય ખેમા.
શોમા કાકા, ગામમાં પેલા ખરા ને ખરાબામાં ત્રણ ગાયો માટે હવાળા બના, એમાંથી અડધા રૂપિયા ખાઈ ગયો.
હા, એ કવાડો તો તૂટી ગયો.
કને કીધું, કને કીધું ખાઈ ગયો?
મને બધી ખબર છે. વેચ અને પેલો રોડ બનાવે ને શોમા કાકા આરસીસી, એમાં અડધું ખાઈ ગયો.
અરે અડધી કપચી વખૂટવા માંડી હું.
અને પાછા કે ગામમાં નવી પંચાયત લાવું છું, નવી પંચાયત નું કામ ચાલુ કરીને ભેટ બનાવી છે, પાટું મેલ્યું હોય તો ભય પડે, એ રૂપિયા ખાઈ ગયો.
તું પડી જાય અને તું ઉખડી જાય. રસ્તો પકડો ખેમા, રસ્તો પકડો. હેરો
ના ના, તું તારું આવે છે એટલે તારા ઘરમાં ભરવાનું બધું ગામનું મફતનું, અને બીજો ના આવે છે એટલે લાભ આલતે જોડે આવે છે.
ભળ્યું છે, દેખાતું છે ઘરમાં છે, બહાર નહીં આવ્યું.
એમ નહીં, એટલે તારા કોઈ તિજોરી બની નહીં આલી દેવાના મોન.
એટલે મારી તો મેં હે આલુ.
અરે પણ અરે
તો સહી કર કે તને
જા જા સોની મને તારા જેવી તો કેટલી આઈ સહી કરવા વાળી.
તારે શું ફોરમ ફારવાનો આવે છે?
હાલતી ન થા, હાલતી નો.
હું હાલતી નતા.
ઇજ્જત થી વાત કરવાની, વાત કહી દીધી તને તો.
તમારે તમારા ને મારામાં હું હૃદય ઇજ્જતથી વાત કરું તમારું.
આય કાળી આય, તું પેલી વખત વોટ લેવા આવતી વખત
અને એ હોબર હોબર રે ને બાબુજીના જે ફોરમ લઈને આવું તો બાબુજી આવ એટલે કોઈ વેચાતી રાખી નહીં લીધા ઓબા,
બાબુડા હનો ફોરમ લઈને આવે. વેચાતા ઓબા અમે જ રાખ્યા છે કરતા ને તી રાખ્યા
સરપંચ,
કોઈ જમીન નહીં રાખી, ઓબા રાખ્યા છે.
છે.
એ સરપંચ નુકસાન થાય ને તો અમે રાખી લે, અમને નુકસાન થાય એટલે ફોરમ તો અમે જ ભરીએ કે.
આવું ગોડું નુકસાન કદી ભરવાનું નહીં.
સોમા કાકા ભેંસ આગળ ભાગવત છે. આ કાળીઓ રે તું ગજાળો ગજાળો ભેંસ નહીં ગજાળો.
કોણ કહે ભેંસ? ભેંસ કોણ કહે? ગજારો તો
હેલો
તું ખરો ને
હારો ભૂંડ ખરો ને જો ત્યાં ખોતરે જ જાય.
ઊંટ કને કીધો લે?
તને કીધું લોકોના હેતર ખરો ગોડે જાય લોકોના ઓબા તું ખરા ને રાખી રાખીને ફોરમ ભરી એટલે ભૂંડ કીધો.
સોમા કાકા મારું મગજ કોમ હાલતું નહીં.
ઓ આને તો શિકાર સરપંચ જ કને બનાવ્યો છે એમ કેવું છું.
અમે શું આલા કોમ? એટલે તે નહીં બનાવ્યો, ગમારો બનાવ્યો છે, ખોટું કરવા નહીં બનાવ્યો.
પોચ પછીનો નાના ગોમ વાળા
એટલે પેલી કેરીઓ લા, કેરીઓ લા.
હાલ દે, હાલ દે, બનાવી કેરીઓ.
એ પડી લઈ જા, લઈ જા.
લઈ જા લઈ જા. ચોક કૂતરું બૂતરું ખાતું હોય કે કોઈક બીજું જાનવર ખાતું હોય ને તો એને નાખી દેવું, પણ આ લુંડો જ નહીં આલું.
અરે કોક છોકરા આલશું,
તારી કેરીઓ તો કૂતરો હુંજીન નાહી જાય. હું બતાવશું ઘણી જોઈ છે કેરીઓ.
તું તો લઈ જા તારી કેરીઓ.
આય ના ના આય ઓબાની વાડીમાં આય, તારી ખબર છે તું આય.
છોકરા ચટણી ખાય.
મારે શું કે આબુ પડે લે બની હોડી જો કે સહી ના કરી આલી એમાં તો જો કે જલા તપી દો છે.
ના ના આય તું એક દાડો આય.
ખોટું કરવા જો કે સરપંચ ના પહાડ
આમાં લાયા છે. અરે કેરીઓ હાલવા એમને એમ નહીં આયા, ચાર કેરીઓ લઈ સહી કરાવવા આયા છે મેઠું મેઠું બોલી.
આ તો ભણા ખરા ને સહી કરાઈ ફોહલાઈ કેરીઓ ખવડાય પછી સરપંચ ને ખરા ને ઘેર કાઢી એવા છે. આ નમૂના ઓછા નહીં.
અરે પૂંછડા પેઈ દેવાની ચાર કેરીઓ.
અને હું કોઈ ગોડો નહીં તે વગર વાંચે કોઈ સહી ગહી કાઢું.
અરે બજારમાં લાવશું કેરીઓ.
કાઠિયાવાડમાં વાવાઝોડું આવે છે ને વાંકન ફોરમ લઈને આયા જો કે અરે
તારે ઓના ઓબા જરી ના જવાય, વાકણ વાયરો આવ્યો હોય તો
સરપંચ તો જાણે અલીગઢ થી ના આયા હોય
તારે મફતના પૈસા લેવા છે રોમના.
અને ચાર કેરો આલે ફોહલાવા સરપંચ જો કે તારો કેરો નહીં પાડ્યા.
જોકે એ લઈ જા, બજારમાં ઘણી મળે છે, લઈ જા લઈ જા.
તમે તારી કેરીઓ હશે તો સરપંચ રાખા હે.
તારે
એમાં આ વખત ખાલી ચૂંટણી આપવા દે, ના હોય તો આપણા વાળો કોક સરપંચ બનાવીએ.
સોમા કાકા આ કાળિયાને તો ઉલાળી જ મેલવો છે, નહીં રાખો. અને આ કાળિયો રહ્યો ને એ કાયમથી આપણો વિરોધી છે, વિરોધી. આ જોતા નહીં ઘણી એના બાપના નાલ દેવાના હોય કમાઈ, ઘણી ની તિજોરીમાંથી કાઢી ના લેવાના હોય, ઘસી નાખ્યું, ના પાડી દીધી.
એના જીવનમાં કદી આપણું કામ કર્યું?
સોમા કાકા એક કામ કરો, અમુક ખરા જાસૂસ બની દો, જાસૂસ.
ફરો ઉપાડીને. હા,
ગામમાં કોક ગમે તે કોમ લાવીને દો, એના ઘરમાં રૂપિયા ગાલા ને તરત જ ઉડાડી મેલવાન કરો,
ગમે તે ખાલી ફોલ્ટ આપવા દે, ફોલ્ટ.
સીધી અરજીઓ હાલવાન રાખો.
શું કીધું? શું કીધું? બાબા હાથ કરી
કાળિયા કાળિયો કહું છું, કાળિયો
તને કીધું કાઢ્યો.
તને તને
તને કહું છું, 17 વખત કાળિયો.
એ ટોપી એ એ નુગરા બોલ બોલ બોલ.
હે
આય આય એક દાડો વાડીમાં આય, તારી ખબર છે તું આય.
ખાલી વાડીમાં ઈ કનાય
શું કરી લે વારીમ લે વારીમ શું કરી લે કે ને એ એ
હમણાં મેલન તો હમણાં દોત પડી જાય હું મોઢામાંની.
સોમા કાકા, સોમા કાકા,
કનો દોત પાડી નાખવાનો.
ઈ શેરી શેરી હું ગાલ્યો
એ ઊભો રે. એ
સોમા કાકા હોય ઉભા ના રહેતા હો, કોઈ ઉભું રહેજો.
હેડ્યો આવું છું.
બોલ બોલ અમાય દોત પરાવ તારું અમાય.
જો ઉભો રહ્યા, લેતો ના કર્યો.
લોકે ગેસમાં ગોર ખાઈ ગયા છે.
ઓય સિક્કો મરાવા આયા છે હમણાં, બૈરામ સિક્કો વાંચી જશે તારા હમણાં.
આ ટોપો આવડું પહેર્યું છે, હમુરદું નહીં પહેર્યું કે હમણાં.
લોકો બે કેરો લઈને આવી જશે.
બીજું કોઈ નહીં ભણા, આ તો ખોટું કરાવવું હોય ને તો હમણાં શા ફોહલા ફોહલા આવી ગયા છે વાયકાના.
કશું નહીં કરી આલવાનું, આવા નુકરા માણસો ને કરી આલાતું છે.